ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી, જજ, કોર્ટ સહિત નકલીની ભરમાર વચ્ચે અમરેલી જિલ્લામાં નકલી પોલીસ કર્મી ઝડપી પડાયો છે. અમરેલીના બસ સ્ટેશન વિસ્તારમાં ગુજરાત પોલીસનો યુનિફોર્મ પહેરીને ફરતા શખ્સને એલસીબીએ ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે પોલીસે આરોપી સામે ગુનો નોંધી કોઈ સાથે છેતરપિંડી થઈ છે કે નહીં તેને લઈ વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લામાં નકલી પોલીસ કર્મી ઝડપાતા જિલ્લા પોલીસ વડા પણ ચોંકી ગયા હતા ને સઘન તપાસ કરવાની સૂચના આપી છે. અમરેલીના બસ સ્ટેશન વિસ્તારમાં નેમ પ્લેટ સાથે ગુજરાત પોલીસના યુનિફોર્મમાં સજ્જ એક શખ્સ આટાફેરા મારી રહ્યો હતો ને બસ સ્ટેશનમાં જ હાજર એલસીબી પોલીસની ખાખી વર્દીમાં આટાફેરા મારી રહેલા પોલીસ કર્મીની વર્તણૂક પર શંકા ગઈ હતી ને જેથી તેની પાસે જઈ અસલી પોલીસે પૂછપરછ કરી હતી અને પ્રાથમિક તપાસમાં જ ખાખી ધારી યુવક અસલી પોલીસ ન હોવાનું ઉજાગર થઈ ગયું ને જેથી એલસીબી દ્વારા નકલી પોલીસની ધરપકડ કરી પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. ને મળતી માહિતી પ્રમાણે શહેરમાં નકલી પોલીસ બનીને ફરતો શખ્સ ઉમેશ રાહુલભાઈ વસાવા તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચિકપુર ગામનો રહેવાસી છે. નકલી પોલીસ કર્મી પાસેથી યુનિફોર્મ, કેપ, બેલ્ટ, બૂટ, એક મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે સિટી પોલીસે ગુનો નોંધ્યો છે અને આરોપીએ અન્ય કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી છે કે નહીં તેને લઈને વધુ તપાસ શરૂ કરી છે.